જ્યારે નાગરિકોના હિતની વાત આવે ત્યારે પાટણનું વહીવટતંત્ર આગળ છે. પાટણમાં સ્વાગત ફરિયાદ નિવારણ યોજવામાં આવ્યું હતું. નમસ્કાર, હું છું ડોલી પંડ્યા અને તમે જોઈ રહ્યા છો News for India. Patan જિલ્લાના સેવા સદન ખાતે યોજાયું જિલ્લા સ્તરનું સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ, જ્યાં નાગરિકોના ફરિયાદોને ધ્યાનપૂર્વક સાંભળી તેનું નિરાકરણ લાવવા પ્રયાસ કરવામાં આવ્યો. જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં અગિયાર અરજદારોએ પોતાની ફરિયાદો રજૂ કરી. અરજદારોની સમસ્યાઓને સાંભળીને કલેક્ટરે સંબંધિત અધિકારીઓને તાત્કાલિક પગલાં ભરવા માટે જરૂરી સૂચનાઓ આપી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી બી એમ પ્રજાપતિ, જિલ્લા પોલીસ વડા રવિન્દ્ર પટેલ અને અન્ય વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓની હાજરી નોંધાવવામાં આવી હતી. આ કાર્યક્રમે ફરીથી એકવાર નાગરિકો માટે વહીવટી તંત્રને પ્રતિબદ્ધતાને સમર્પણ આપ્યું છે.